પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું રાજવીરસિંહ ચૌહાણ. આવો જોઈએ દિવસભરના સમાચાર.
દિવાળી પછી દેવ દિવાળીનું પણ ખાસ મહત્વ રહેલું છે, ત્યારે આજે પોરબંદરમાં દેવ દિવાળીના પવિત્ર દિવસે સત્યનારાયણ મંદિર ખાતે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. આજે પૂનમ હોવાથી સમૂહ સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. પોરબંદર શહેરના વિવિધ મંદિરો ખાતે પણ શ્રદ્ધાળુઓ દર્શન માટે ઉમટી પડ્યા હતા. પોરબંદરના ઉદ્યોગનગર ફાટક બંધ કરી દેવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ મુદ્દે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. અંતે રેલવે વિભાગે ફાટક ખોલવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી. ફાટક ઉપરાંત રસ્તાની કામગીરી પણ હાલ પૂર્ણ કરી દેવામાં આવી છે. જોકે ફાટક ખુલશે તેવી જાહેરાત પણ કરવામાં આવી હોવાનું જાણવા મળે છે. જોકે હવે કામગીરી પૂર્ણ થઈ ગઈ છતાં કેમ ફાટક ખોલવામાં આવતું નથી તેવા સ્થાનિકોમાં સવાલ ઉઠી રહ્યા છે. પોરબંદર સહિત રાજ્યભરમાં પડેલા કમોસમી વરસાદને કારણે મગફળી સહિતના પાકને નુકસાન થયું છે, જેને કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેતીકામ કરતા પરપ્રાંતીય મજૂરોને પણ નુકસાન થયું છે. આ મજૂરો ખેતીકામ કરી, મજૂરી કરી અને પોતાની આજીવિકા રળે છે. કેટલાક પરપ્રાંતીય મજૂરો ખેડૂતો સાથે ભાગમાં જમીનનું વાવેતર કરે છે, પરંતુ આ વખતે પાક નિષ્ફળ જતા ખેડૂતોની સાથે પરપ્રાંતીય મજૂરોની હાલત પણ કફોડી બની છે. પોરબંદર પંથકમાં ગોધરા અને દાહોદ સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં પરપ્રાંતીય મજૂરો ખેતી માટે પોરબંદર આવે છે. પોરબંદર શહેરમાં ગુરુ નાનક દેવની પાંચસો છપ્પનમી જન્મજયંતિની ઉજવણી સિંધી સમાજ દ્વારા ભક્તિભાવ સાથે કરવામાં આવી હતી. તારીખ ત્રીસ ઓક્ટોબરથી પાંચ નવેમ્બર સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધ્વજારોહણ, પ્રભાત ફેરી, ભજન, કીર્તન, શોભાયાત્રા, લંગર પ્રસાદ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ગુરુ નાનક જયંતિની જન્મદિવસ જન્મજયંતિ પ્રસંગે સિંધી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાવેશ્વર ગરબી મંડળ તેમજ મેરી શાયરી ગ્રુપ અને ઓમ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે તુલસી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જરૂરિયાતમંદ દીકરીના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દીપાલી સંઘથી ઋષિરાજના લગ્નનું આયોજન કરવામાં આવ્યું તેમજ ભગવાનના પણ લગ્ન યોજાયા હતા. તેમાં તુલસીજી તરીકે હેતવી ભરતભાઈ દવે અને ભગવાન તરીકે પૂર્વી ગિરીશભાઈ બામણિયા રહ્યા હતા. દીપાલીના લગ્ન પ્રસંગે પોરબંદરના દાતાઓ તરફથી અઢળક કરિયાવર આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે પોરબંદરના જિલ્લા કલેક્ટર સહિત શહેરના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.